ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સુલંકે જણાવ્યું કે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો છે વિશ્વએ પણ ભારતની નોંધ લીધી છે ઓપરેશન સિંદૂર થકી ભારતે પાકિસ્તાનની જડબાતોડ જવાબ આપ્યો છે ભારતના વિજયને ઉજવવા અને લોકોમાં દેશપ્રેમની ભાવના અખંડિત રહે તે હેતુથી આજે રાધનપુરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી છે તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી ભાવનાબેન વિક્રમભાઈ જોશી ને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને તાલુકા ભાજપ મંત્રી બેચરભાઈ ઠાકોર પ્રકાશભાઈ દક્ષિણ અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને ગુલામભાઈ ઘાંચી બાંધકામ સમિતિ ચેરમેન નગરપાલિકા રાધનપુર ને નિલેશભાઈ રાજકોર અને ચિક્કાભાઈ રબારી નગરપાલિકા સદસ્ય અને ખેતાજી ઠાકોર સંગઠનના પદાધિકારી વિવિધ સામાજિક ધાર્મિક સંસ્થાઓ પોલીસ જવાનો હોમગાર્ડ જવાનો દરેક સમાજના અગ્રણી વ્યાપારી અને શહેરીજનો જોડાયા હતા બ્યુરો રિપોર્ટ જયંતિભાઈ ઠક્કર આજે રાધનપુર નગર અને તાલુકાના તમામ સમાજના કાર્યકર્તાઓએ જે પહેલગામમાં જે આપણા પ્રવાસીઓને જે આતંકવાદીઓએ નામ અને ધર્મ પૂછીને જે આપણી દીકરીઓનો બહેનોનો માતાઓનો સિંદર છીનવી લીધો એના માનમાં આજે આ તિરંગા યાત્રા આખા ગુજરાતમાં ને ભારતભરમાં એ આયોજન કર્યું છે કારણ કે આપણા યશસ્વી મોદી સાહેબે એનો જવાબ આપ્યો છે એ પાકિસ્તાનમાં જઈને આતંકીઓના જે અડ્ડા એ અડાને તોડી નાખ્યા છે અને જેને જડબા તોડ જવાબ આપ્યો છે એના માનમાં જે સયોદો આપણા જે શહીદોનું છે એનો જોમ જુસ્સો વધારવા માટે આખા આજે ગુજરાતમાં ને ભારતભરમાં એ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને આખા વિશ્વના દેશોએ એની નોંધ લીધી છે કે મોદી સાહેબ ખરેખર મોદી સાહેબ છે એ મોદી સાહેબ છે તો મુમકિન છે અને આખા વિશ્વએ એની નોંધ લીધી છે પાકિસ્તાન અને આતંકવાદીઓ એ ક્યારે એ ભારત સામે એ જોઈ ન શકે એટલા માટે એને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે આ ઓપરેશન સિંધુ નામ આપ્યું છે એનો બદલો લીધો છે એટલે ખુબજ જ આનંદની વાત છે અને આખા ભારતમાં એક જ વાત છે કે મોદી સાહેબ જે ધારે